આગામી દિવાળીની તૈયારીઓને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે શહેરની સુરક્ષા મજબૂત કરી છે. ખાસ કરીને ચોરી અને લૂંટ જેવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ વધારવામાં આવી છે. આ પહેલના ભાગરૂપે પોલીસ કમિશનરેટના પૂણા પોલીસ અધિકારીઓએ વિવિધ વિસ્તારોમાં જ્વેલરી દુકાનોની સુરક્ષા તપાસી.
દિવાળીની તૈયારીઓ સાથે જ પોલીસની સુરક્ષા મુહિમ તેજ બની છે. પુણા પોલીસે ફૂટ પેટ્રોલિંગ યોજ્યું છે. આ તપાસ દરમિયાન દુકાનોમાં લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ સિસ્ટમ યોગ્ય રીતે કાર્યરત છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી. પોલીસ અધિકારીઓએ દુકાન માલિકો સાથે ચર્ચા કરીને તેમની સુરક્ષા સાવચેતીઓ વધારવાની સૂચનાઓ આપી. પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે કહ્યું, દિવાળીની ચળવળને કારણે લોકોની ખરીદી વધી છે અને આ સમયગાળા દરમિયાન ગુનાની ઘટનાઓમાં વધારો થઈ શકે છે. આવી કોઈ પણ ઘટનાને રોકવા માટે અમે અગાઉથી જ પગલાં ભર્યા છે. ફૂટ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને સંદિગ્ધ વ્યક્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. તેમણે આગળ કહ્યું, ગુનાને અંજામ આપતા પહેલા ચેતી જજો. આ સંદેશ સાથે અમે લોકોને પણ જાગૃત કરી રહ્યા છીએ. સીસીટીવી કેમેરા અને વધારેલી પોલીસની મુલાકાતો ગુના માટે એક મજબૂત અવરોધનું કામ કરશે.